ભરૂચમાં માનવતાની મિસાલ, પંદર ફૂટ ઊંડા ટાંકામાં પડેલા શ્વાનને જીવદયા સંસ્થાએ બચાવ્યું, રેસ્ક્યુ ટીમે સાહસ દાખવ્યું. ભરૂચના શેરપુરા વિસ્તારમાં માનવતાની અનોખી મિસાલ જોવા મળી હતી, જેમાં ખાના ખજાના હોટલ નજીક પંદર ફૂટ ઊંડા અવાવરું ટાંકામાં પડી ગયેલા એક શ્વાનને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની રેસ્ક્યુ ટીમે સફળતાપૂર્વક બચાવી લીધું હતું. આ સાહસિક બચાવ કાર્યમાં ટીમ લીડર અને પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ બલદાનિયા તથા રેસ્ક્યુઅર રવિ કુશવાહાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. બંને સભ્યોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને ઊંડા ટાંકામાં ઉતરી શ્વાનને સુરક્ષિત રીતે બહાર કાઢ્યું હતું. બચાવ બાદ શ્વાનની આંખોમાં રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. મનમૈત્રી સેવા ફાઉન્ડેશને આ તકે શહેરીજનોને અપીલ કરી છે કે જો કોઈ મૂંગા પ્રાણીને મદદની જરૂર હોય તો તેમના હેલ્પલાઇન નંબર બોતેર એક્યાસી ડબલ જીરો એકાણું ડબલ જીરો પર તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું હતું. સંસ્થાએ આ બચાવ કાર્ય દ્વારા સાબિત કર્યું છે કે માનવતા અને જીવદયા એ સૌથી મોટો ધર્મ છે. આવા સેવા કાર્યમાં લોકો પણ સહભાગી બની પુણ્યના ભાગીદાર બની શકે છે. Report by Ketan Mehta, Bharuch.